કેડીસીસી બેંકની અઠ્યાસી બ્રાન્ચ છે અને અઠ્યાસી બ્રાન્ચ જોડે આઠ લાખ જેટલા ખાતેદારો જોડાયેલા છે. આ ખાતેદારો મોટાભાગે ગ્રામ્ય લેવલના છે અને ગ્રામ્ય લેવલની જીવનદોરીનો આધાર એમની રોજે રોજની આવક ઉપર હોય છે. હવે આવા સમયમાં જો અમને બેન્કિંગ સવલતોનો લાભ ના મળે તો એમને જીવન નિર્વાહની જે નાણાકીય જરૂરિયાત હોય એ સંતોષી શકાય નહીં. આવા સંજોગોમાં કેડીસીસી બેંકે આવા ગામડાના પશુપાલકોને અને ખેડૂતોને એમની નાણાકીય જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને તેમજ વિવિધ ટેકનિકલ સર્વિસ જે શહેરના લોકો, વેપારી લોકો પણ બેંક સાથે જોડાયેલા છે અને એના આધારે એમનો વ્યવહાર, જે વેપારને લગતા વ્યવહારો હોય એ પણ એમના નિભાવાતા હોય, આવી તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને કેડીસીસી બેંકનો સ્ટાફ આજની આવી હડતાલમાં જોડાયેલો નથી. ઘણા બધા વેપારી મિત્રોને ત્રણ દિવસની રજાનો સમય હોય અને ત્રણ દિવસમાં નાણાકીય વ્યવહારના અંતે એમની જોડે રોકડ પણ ઘણી બધી ભેગી થયેલી હોય. આવી બધી રોકડો રોકડ અર્બન બેંક મારફતે પણ અમારી કેડીસીસી બેંકમાં આવતી હોય છે અને અર્બન બેંકોની પણ આજે પણ અમારી જોડે ઘણાની ડિમાન્ડ છે, ઘણી બધી અમારી રોકડ છે તો સ્વીકારવા માટે વિનંતી. તો એવા સંજોગોમાં હડતાલમાં નહીં જોડાઈ અને ગામડાના અને શહેરના લોકોની એક અવિરત સર્વિસ મળી રહે તેવા એક બેંકના આશયથી બેંક આ હડતાલમાં જોડાઈ નથી. કેડીસીસી બેંકની પ્રગતિ અને બેંકની બ્રાન્ડ જોતા ઘણા બધા લોકો બેંક સાથે સતત જોડાઈ રહ્યા છે અને જિલ્લા બેંક આપણી બેંક આપના આંગણે એ એ સૂત્રને સાર્થક કરતાં અમારો સ્ટાફ ઘરે ઘરે જઈને ડોર સ્ટેપ બેન્કિંગ આપી અને ઘણી બધી સેવાઓ પૂરી પાડી રહી છે. ત્યારે આવી એમની સેવાઓ અવિરત મળતી રહે એ પણ જોવાની બેંકની એક પવિત્ર ફરજ છે અને એવા એક આશયથી, એક શુભ આશયથી બેંક આવી હડતાલમાં જોડાઈ નથી.